અંકલેશ્વર નગરપાલિકાના વોર્ડ નંબર 9માં આવેલી Gujarat હાઉસિંગ બોર્ડ સોસાયટીના મુખ્ય માર્ગ પર ઉભરાતી ગટરના પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિક મહિલાઓએ ગટરના પાણીની દુર્ગંધ અંગે ચૂંટાયેલા નગરસેવકો તેમજ નગરપાલિકાના સત્તાધીશો પરત્વે રોષ ઠાલવ્યો હતો. સોસાયટીના મુખ્ય માર્ગ પર જ છેલ્લા 4 દિવસથી ગટરનું પાણી ઉભરાતા ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે. સોસાયટીમાં પારાવાર દુર્ગંધથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો બાળકો બીમાર પણ પડી રહ્યા હોવાની ફરિયાદ ઉઠી છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે છેલ્લા 3 મહિનાથી રોડ ડ્રેનેજનું કામ કોન્ટ્રાક્ટર અધૂરું છોડી જતો રહ્યો છે. આ અંગે પાલિકાના સત્તાધીશોને અનેકવાર રજૂઆત કર્યા છતાં આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી, ત્યારે વહેલી તકે સમસ્યાના નિરાકરણની માંગ કરવામાં આવી છે.
અને મેન રસ્તા પર પાણી અને નાના નાના છોકરાઓ છે એ લોકોની માંદગી બી આવે છે. અને ગટરનું 4 દિવસથી કન્ટિન્યુ પાણી નીકળે છે બહાર. અને આની રજૂઆત કરવા છતાં માણસો નથી, એ પ્રોબ્લેમ તો છે જ. એ કે નગરપાલિકામાં માણસોને કોન્ટ્રાક્ટ આપેલો છે, એના માણસો હજી સુધી આવ્યા નથી. હવે એના ઉકેલ માટે બીજો કોઈ કોન્ટ્રાક્ટર હોય તો એને આપી દો, અથવા કોઈ લાયબિલિટી વાળો કોઈ કોન્ટ્રાક્ટર હોય એને કામ આપો. નહીં તો આને બ્લેક લિસ્ટમાં કરી નાખો, ભાઈ આની પાસે એ સગવડ નથી આના પાસે માણસની તો.
1-2 મહિનાથી ઓરી પહેલાનું કામ ચાલતું હતું. અમે જાતે પાવડા કોદાળા લઈને બધું પૂરણ કર્યું, પાણીના અંદર ખાડા પાડીને પાણી અંદર જવા દીધું. કેટલી અમે તકલીફ વેઠી. હવે અત્યારે 4 દિવસથી આ ગટરો ઉભરાય છે, ગટરો ઉભરાય છે. કમ્પ્લેન નગરપાલિકાએ નોંધાવી. અહીંયા આગળ જે સુરેશભાઈ હતા તેમના ત્યાં પણ અમે ફોન કર્યા છે, તો પરમ દિવસે ફોન ઉપાડ્યો ને કાલે તો 9-10 ફોન કર્યા, રાત્રે 10 વાગે પણ ફોન કર્યો તોય ફોન ઉઠાવ્યો ના ને વાત ના કરી. પરમ દિવસે એવું કીધું કે હા આવશે એમ કે કાલે આવી જશે, પણ આવ્યા જોઈને જતા રહ્યા કે ભરેલી ગટરો છે. ઓ ભાઈ, ભરેલી ગટરો છે એટલે તો અમે તમને બોલાવીએ છીએ. ભરેલી ગટરો ના હોય તો પછી બોલાવવાનો કોઈ મતલબ નહીં ને, પાણી તો જવાનું જ છે. આજે અત્યારે આ 3-4 દિવસથી આ ગટરો ઉભરાય છે, અમારથી બહાર નીકળાતું નહીં.